ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આજે સવારથી વરસેલા અણધાર વરસાદે ખાસ કરીને ડાંગરના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ખેતરમાં ઊભો તેમજ કાપેલો પાક બંને પલળી જતા ગુણવત્તા પર અસર થઈ છે અને અંદાજે 50% જેટલો પાક બગડ્યો છે. દિવાળી સુધી વરસાદી માહોલ યથાવત રહેતા ખેડૂતો વધુ નુકસાનીની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે. તેમણે સરકારને તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર આપવા માંગ કરી છે.
હાલ કમોસમી વરસાદથી ડાંગરનું નુકસાન થયું છે. આવડે તો અમે પ્લાસ્ટિક ઢાંકી દીધું છે, પણ ખોલીએ તો ખબર પડે કે અંદર કેટલું નુકસાન છે ને ઊભી ડાંગર બી છે, કાઢવાની છે ને એ બધી ડાંગર ઉઈ ગઈ છે ને અંદર પાણી દેખાય છે. એ હવે ખબર નહીં કે કેવી રીતે નીકળશે અને કેટલું નુકસાન થશે. એ સરકાર જરી દેખે અને એના ઉપર કંઈ સર્વે કરે ને ખબર પડે કે ભાઈ ખેડૂતને નુકસાન કેટલું થાય છે.
કમોસમ વરસાદથી ઘણી ખરી ડાંગર અમે બહાર કાઢી છે અને અડધી ડાંગર કાઢવાની બાકી છે અને તેનાથી ઘણું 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 બધું નુકસાન થયેલ છે. ડાંગર ઊભી સૂઈ ગઈ છે અને જે કાઢીને બહાર લાયા છે, હાલ પૂરતી અમે ઢાંકી તો છે, પણ વરસાદથી નીચે ઈદથી કેટલી બગડે એનો કોઈ અંદાજ નથી. એમાં 30% પણ બગડે અને 40% પણ બગડે એવી છે. તો અમારી એક નમ્ર વિનંતી છે કે સરકાર સર્વે કરે. સરકાર ઘણી ફેરા સર્વે કરીને જાય છે ખરી, પરંતુ આજ સુધી એનું કોઈ વળતર કે એવું અમને કોઈ ખેડૂતને એના વળતરનો લાભ થયો નથી.